ગળાના સુરક્ષા કવચનું વિતરણ. સુરતમાં પતંગના માંજાથી ગળા કપાવાની ઘટનાઓને રોકવા સેફ્ટી બેલ્ટનું વિતરણ. Surat Traffic Police, District Traffic Education and Welfare સંસ્થા દ્વારા સેફ્ટી બેલ્ટનું વિતરણ. મોટાભાગે પતંગના માંજાથી ગળાના ભાગે ઈજા થવાની શક્યતા વધી જાય છે. ઉત્તરાયણમાં કાતિલ દોરાને કારણે લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો પણ આવે છે. અકસ્માત ન થાય અને લોકોની જિંદગી બચાવી શકાય તેવા હેતુસર પચાસ હજારથી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સર, આપનો પરિ- આપનો ઇન્ટર આપનો નામ થઈ ગયો.
હું એસ આર ટંડેલ, મદદનીશ પોલીસ ઇન્સ્પેક્ટર, અ, સુરત શહેર ટ્રાફિક શાખા. આજ રોજ અમે ચોપાટી છત્રી ખાતે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી જઈ રહ્યા છે, જેથી કરી આવતા ઉત્તરાયણના તહેવાર દરમિયાન લોકોને મિનિમમ ગળાની અ, જે દોરી આવવાથી નુકસાન થાય છે એને નિવારી શકાય. તેમજ લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી કરીને પ્રાણઘાતક જે અકસ્માતો થાય છે નીચે પડવાથી, એમાં ઘટાડો કરી શકાય અને પોતાનું જીવનને રક્ષણ મળી શકે.
ક્યાં સુધી અભિયાન ચાલશે અને કેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવશે?
આ અભિયાન ઉત્તરાયણ સુધી તેમજ ઉત્તરાયણ પત્યા પછી પણ બે દિવસ સુધી આ ચાલુ રહેશે. એમ તેમજ અલગ અલગ સુરત શહેરના જે મેઇન જંકશન છે, પીપલોદ ચોક, આરઆર મોલ, વાય જંકશન, એવા અલગ અલગ જંકશનો પર સદંતર આ કાર્યક્રમ આજરોજ પણ ચાલુ છે અને નિરંતર ઉત્તરાયણ પત્યા પછી પણ બે દિવસ સુધી ચાલુ રહેશે. અને હાલ અમે ચારસો થી પાંચસો જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી ચૂક્યા છે. તેમ છતાં મેક્સિમમ લોકોને આવરી શકાય એ પ્રમાણે અમે બેલ્ટનું વિતરણ કાર્યક્રમ ચાલુ રાખશું.